અમરેલી જિલ્લા તથા બગસરાની આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે. મળતી માહિતી મુજબ, બગસરા વિસ્તારમાં સ્વચ્છતાના નાટક ભજવવા તેમજ દિવાલો ઉપર સ્વચ્છતાના ચિત્રો દોરી બગસરા સ્વચ્છ લખી અને બગસરા વાસીઓને ઊંધા ચશ્મા પહેરાવતા નગરપાલિકાના સત્તાધીશો પોતાના જ વિસ્તારમાં મુલાકાત લઈને શું પરિસ્થિતિ છે તે જોઈએ તો હાલ ઘણા સમયથી નગરપાલિકાના ગટરોનો પાઇપ તૂટી જતા સમગ્ર બગસરા ગટરનું પાણી જીનપરા હોકળી વિસ્તારમાં પસાર થાય છે. તે વિસ્તારમાં તમામ જ્ઞાતિના લોકોનો વસવાટ છે અને ત્યાંના લોકો આ ગટર ગટરના પાણીની દુર્ગંધથી ત્રાહિમામ પોકારી ગયા છે. ત્યારે તે વિસ્તારમાં ગત ચોમાસામાં આ હોકળીમાં સફાઈ ન થતાં ગાંડીવેલ તથા કચરાના ડૂચા ભરાઈ જતા તે હોકળીમાં સફાઈ થયેલ ન હોય, જેથી રહેવાસીઓને વધુ વરસાદ આવતા તે વિસ્તારના લોકોના ઘરમાં પાણી ઘૂસી ગયા હતા અને તે લોકોને પોતાના ઘરબાર મૂકીને પોતાનો જીવ બચાવીને માંડ માંડ બહાર નીકળી શક્યા હતા. બાજુમાં સંરક્ષણ દિવાલ કરવા માટે તે વિસ્તારના લોકોને અનેકવાર રજૂઆત કરેલ, પરંતુ નગરપાલિકાના સત્તાધીશો અને ચૂંટાયેલ ચૂંટા ચૂંટાઈ ગયેલા સભ્યો દ્વારા કોઈ પણ જાતની મુલાકાત કરવામાં ન આવી હતી અને ત્યાં અનેક જીવજંતુઓનો પણ વસવાટ થઈ ગયો હોય,
તો અહીંયા કઈ રીતની પરિસ્થિતિ છે, કયો વિસ્તાર છે આ?
આગળ અમારે આ ભૂંગળું તૂટેલું છે હોકળીનું.
જેથી રાત્રિના સમયે એરું, પડકા, ડેંડા જેવા અનેક જીવજંતુ રખડતા હોય, નાના બાળકોના પણ જીવ જોખમમાં મુકાય છે.
આ હોકળીના હિસાબે અમારે મચ્છરનો ત્રાસ છે. હા, નવા જીનપરામાં ચોમાસામાં અમારે વધારે પાણીનું રહે છે પરિસ્થિતિ, મચ્છરનો ત્રાસ વધારે રહે છે.
ત્યારે ત્યાંના રહેવાસીઓ દ્વારા તાત્કાલિક ધોરણે આ ગટરનું પાણી બંધ કરી તેમજ સંરક્ષણ દિવાલ કરી આપવાની માંગણી
ઘરમાં ઘૂસી જાય છે પડકા, વીછી.
શું કહેશો, આજે કઈ રીતની પરિસ્થિતિ છે,
પાલિકાની પ્રમુખ,
નવા જીનપરા નવા
કયો વિસ્તાર છે?
ઉપપ્રમુખને પણ રજૂઆત કરેલ છે.
જીનપરામાં પાણીની આવક બહુ આવે અને પાઇપલાઇન તૂટી ગઈ છે ને તો ગટરનું પાણી આવે છે અને ખરાબ બહુ છે, મચ્છર એટલા થાય છે અને વરસાદ આવે ને ત્યારે અમારે ઘર મૂકીને ઊભી જવું પડે છે અને જીવ જંતુ બહુ આવે છે, પડકા, એરું, વીછી, નાગણીના બચ્ચા.
રિપોર્ટર સમીર વિરાણી, બગસરા.
અને આપણે કંઈ બહાર ન નીકળે કે કંઈ બહાર બેસી ન શકે, એટલા મચ્છર હોય છે. ઉંદરા, કૂતરા મરેલા નાખી જાય છે અને પડ્યા હોય તો કોઈ લેવા નથી આવતું અને ગંદકી બહુ જ ફેલાય છે. અને અત્યારે તો ફૂલ રોગચાળો છે, પેટમાં દુખવાનો ને એનો.
શું કહેશો, કઈ રીતની પરિસ્થિતિ છે, એટલે કયો એરિયો છે આ, ક્યાંથી બોલો છો?
મારું નામ આસિફભાઈ રજાકભાઈ કાળવાતર છે. હું બગસરા બગસરા ગામની અંદર નવા જીનપરા વિસ્તારની અંદર હોકળીના કાંઠા ત્યાં રહેવાનું છે અમારે, અને બહુ જાજી સંખ્યામાં લોકો રહે છે અને ચોમાસાના ટાણે બહુ અતિશય તકલીફ પડે છે અને એની અંદર જીવજંતુ, વીછી, કૂચી, ડેંડા, એરું તમામ વસ્તુ નીકળે છે. અને અત્યારે ઉનાળાના સમયની અંદર મચ્છર આ તે કોઈ પણ વસ્તુ જીવજંતુમાં રોગચાળો ફાટી નીકળ્યો છે અને તકલીફો અનેક વાર આવી રહી છે. અને આ હોકળી કાંઠા વિસ્તારની અંદર બહુ મોટું હદમાં પૂર આવે છે આવે છે એટલે એ પૂરની અંદર તમામ અહીંયા લોકો જે હોકળીના કાંઠે રહે છે તેના ઘરની અંદર પાણી ભરી જાય છે અને એ ઘરની અંદર પાણી ભરી જાય છે તો બધાએ પોતાના ઘરને મૂકીને છોકરા સંતાન લઈને નીકળી જાય છે.
અને આ
અને બીજું, આની અંદર અમે રજૂઆત નગરપાલિકાને આપેલ છે. આની અંદર લગભગ દોઢક વર્ષ જેવું થવા એવું છે, પણ હજી કોઈ પગલાં લેવામાં હોકળીના કાંઠા વિસ્તાર અંદર આવ્યા નથી.
પ્રમુખને કઈ રજૂઆત કરી હતી?
પ્રમુખ સાહેબ નગરપાલિકાના જે છે એને અમે રજૂઆત કાગળિયા સિક્કે આપેલ છે અને એની પાસે અમારી ઓરિજિનલ ઓલી છે નકલ અને ઝેરોક્સ અમારી પાસે છે. પ્રમુખ જે નગરપાલિકા હોય તેને આપેલ છે.
શું કહેશો, આ કયો વિસ્તાર છે ને શું પરિસ્થિતિ છે અત્યારે?
પેલા મારું નામ તો ગોદુ અહમદભાઈ સૈયદ, બગસરા જીનપરા. હવે અહીંયા અમારે હોકળીના કાંઠે પાણી બહુ આવે છે ચોમાસામાં, અને અત્યારે સામે ભૂગડું તૂટી ગયું છે, ત્યાંથી પાણી આવે છે ગંદકીવાળો ને એવું બધું. અને અહીંયા અમારે દિવસના હો તમે રહી નથી શકતા, મચ્છર એટલા બધા, જનાવર એટલા બધા, અને ચોમાસામાં અમારે અહીંયા કઈડ કઈડ પાણી હોય. અમારે આ અમારા ઘરેથી બીજાના ઘરે અમે જઈ નથી શકતા, એટલું બધું અમારે પરિસ્થિતિ બહુ એવી થઈ ગઈ છે. અને આગળની સાઈડ વંડિયું થઈ ગઈ છે અને આ બાજુ અમારે છે ને વંડી થઈ નથી. અમે લગભગ વર્ષ દિવસથી અમે રજૂઆત કરી છે, તો અમારે હજી એનો નિકાલ આવ્યો જ નથી. એ તમે કરી દો અમારે નિકાલ.
કોને રજૂઆત કરી હતી તમે?
એવી ભાઈ રીબડિયાને, નગરપાલિકા.
શું કહેશો, તમારા એરિયામાં શું પ્રશ્ન છે અહીંયા ગટરનો પાણી વિશે?
અમારે હોકરીમાં એટલું એટલું બધું ગંધાય છે. અને બીજા નંબરમાં અમે અહીંયા રહીશી તો મચ્છર, માખી અને અમે રહીશી.
મસલા. મચ્છર થાય. હા,
વરસાદમાં અમારે રહેવાતું નથી. અમે છે ને આમ અહીંથી મકાન મેકીને બહાર નીકળી જવાનું થાય છે. એટલે અમે કરો અને ઠેઠ દિવાલ દિવાલ બનાવી લાગુ પડે છે, તો અમને આ કઈક કરો.
કોઈ ધ્યાન જ દેતું નથી.
શું કેમ ચોમાસામાં પાણી ભરી જાય છે.
વરસાદ આવે ઘેર આવવું પડે છોકરા હાટું થઈને.
એ અત્યારે ગંદકી શેની છે?
અટાણે ગંદકી તમે જોઈ જાઓ, અહીં રહેવાતું નથી.
અત્યારે ગંદકી કેટલી છે.
દિવસની અગરબત્તી ચાલુ કરવી પડે છે.
હા,
ના એરું બધું નીકળે સાહેબ. હા, એ જામ આગળ પાઇપ તૂટી ગયો છે.
હું
તો તમે આ બારામાં
હા, પણ અમને કોઈ ધ્યાન દેતું નથી.
ધ્યાન દેતું નથી
કોને
આમ નથી આવડતું.
નગરપાલિકા, ધ્યાન દેતા નથી કોઈ હસોડા.
નામ નામ
અમારે હોકળીને કાંઠે રહેવું કેમ?
કોને રજૂઆત કરી હતી તમે?
નાના નાના બસા હોય.
શું છે જીનપરામાં શું થયું છે?
મારું નામ કંચનબેન છે અને હોકળીને કાંઠે ગંદકી વાળો અને ઉપરથી પાઇપ તૂટી ગયો છે. અમે કેમ કરીને રહી? નાના નાના બસા, બબે પંખા ચાલુ કરી તોય મસર કેવા, ડેંડા એરું બધું અહીં નીકળે છે. પડકા ને બડકા અમારા નાના નાના બસા અને હા હોકળીને કાંઠે અમે પૂર આવે તો અહીં રહી નથી લેતા, ઘર મૂકીને વ્યા જાય છે આઘા. શું કરીએ અમે?
હતી કોઈને?
અને રજૂઆત કરી હતી નગરપાલિકાને, તો એ ધ્યાન કોઈ દેતા નથી, આવીને જોઈને વિયા જાય છે.
કોને રજૂઆત કરી હતી?
એવી ન હોત ને કે આવ્યા હતા, એવી એ ધ્યાન ન દીધું.
હમ. પછી આવ્યા હતા જોવા? આવ્યા હતા?
હા, જોવા આવ્યા, જોઈને વિયા જાય છે, કોઈ ધ્યાન દેતા નથી કઈ.
હમ હમ.